નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને ફરી વખત એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, LRD constable તથા પીએસઆઈ ભરતીની વિગતવારની જે જાહેરાત છે તેમને અત્યારે ડિક્લેર કરી દેવામાં આવેલી છે. જાહેરાતની વાત કરીએ તો જાહેરાતની અંદર કુલ કેટલી બધી જાહેરાત કરવામાં આવેલ છે, જેમની અંદર ખાસ કરીને શૈક્ષણિક લાયકાત શું રાખવામાં આવેલી છે, સિલેબસ કેટલો છે, એલઆરડી કોન્સ્ટેબલનો સિલેબસ શું છે, પીએસઆઈનો સિલેબસ શું છે, કઈ તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, તદુપરાંત એનસીસીનું સી સર્ટિફિકેટ છે તો કેટલા માર્ક મળવાપાત્ર થશે અને મહત્ત્વની વાત, શું ખરેખર આ ભરતીની અંદર કમ્પ્યુટર સર્ટિફિકેટ છે, મતલબ કે જે સીસીસીનું સર્ટિફિકેટ છે તે ફરજિયાત છે? જે આ મિત્રો, આ તમામે તમામ પ્રશ્નોનું સમાધાન આ એક જ વિડીયોની અંદર મળી રહેશે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની જે ખાલી જગ્યાઓ છે તે જગ્યાઓની સીધી ભરતી માટે જાહેરાત ક્રમાંક જીપીઆરબી, મતલબ કે Gujarat Police Requirement Board /2023/1 અન્વયે સૂચનાઓ દર્શાવેલી છે. સૂચનાઓની વાત કરીએ તો આ ભરતીની અંદર અધ્યક્ષ અને અધિક પોલીસ મહાનિર્દેશક છે તે આઈપીએસ હસમુખ પટેલ સાહેબને બનાવવામાં આવેલા છે અને સભ્ય અને નાયબ પોલીસ મહાનિર્દેશક છે તે શ્રીમતી પીવી રાઠોડ મેડમને બનાવવામાં આવેલા છે. તદુપરાંત તે આગળ જણાવે છે કે આ ભરતીની અંદર ભાગ લેવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જી હા મિત્રો, ગુજરાત પોલીસ વર્ગ 3ની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષકની વાત કરીએ તો લોકરક્ષક કેડરની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાઈ જે ખાલી જગ્યાઓ છે તે જગ્યાઓને ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે અને ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો છે તે તારીખ 4/4/2024 બપોરે 3 વાગ્યાથી લઈને 30/4/2024 રાત્રિના 12 વાગ્યા સુધી ઓજસની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને પોલીસ ભરતી જાહેરાતના પેજ પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે આ મિત્રો, ફોર્મ ભરવા માટેની તારીખ છે તે 4/4/2024 બપોરે 3 વાગ્યે શરૂ થશે અને 30/4/2024 રાત્રિના 12 વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તદુપરાંત આગળ એક ખાસ નોંધ જોઈએ તો ઓનલાઈન અરજી કરતી સમયે ઉમેદવારે પોતાની અટક, પોતાનું નામ તથા પોતાના પિતા અથવા પતિનું નામ છે તે ધોરણ 12ની માર્કશીટ અથવા તો તેને સમકક્ષ જે પરીક્ષાની છેલ્લી માર્કશીટ હોય છેલ્લી માર્કશીટની અંદર જે રીતે તમારું નામને દર્શાવેલું હોય તે મુજબ જ તમારે ઓનલાઈન અરજી કરતી વખતે નામ એન્ટર કરવાનું રહેશે. અને જે માર્કશીટમાંથી તમે ઓનલાઈન અરજી કરતી વખતે નામ એન્ટર કરો છો તે જ માર્કશીટને ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. જે આ મિત્રો, આ વાતને ખાસ યાદ રાખવી. તદુપરાંત આગળ જણાવે છે કે ઉમેદવાર જો ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અંદર જ અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશન કરતી વખતે પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે. જે આ મિત્રો, ખાલી પીએસઆઈની અંદર જ તમારે ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન એપ્લિકેશનની અંદર જઈને પીએસઆઈ કેડર સિલેક્ટ કરવું અને ખાલી લોકરક્ષક કેડરની અંદર જ એલઆરડી કોન્સ્ટેબલની અંદર જ તમારે ફોર્મ એપ્લાય કરવું હોય તો ઓનલાઈન એપ્લિકેશનની અંદર જઈને લોકરક્ષક કેડર પસંદ કરવાનું રહેશે. અને જો કોઈ ઉમેદવાર આ બંનેની અંદર ફોર્મ ભરવા માંગતા હોય, મતલબ કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક બંનેની અંદર અરજી કરવા માંગતા હોય, તો એમને એ ઓનલાઈન એપ્લિકેશનની અંદર જઈને બોથ પીએસઆઈ પ્લસ એલઆરડી પસંદ કરવાનું રહેશે. આવી રીતે તમે ઓનલાઈન અરજી કરતી વખતે ખાસ ધ્યાન રાખવી, જેથી કરીને ખાસ નોંધને દરેક ઉમેદવાર મિત્ર સિરિયસલી લે. તદુપરાંત આગળ જણાવે છે કે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાનો રંગીન પાસપોર્ટ સાઇઝના જે તાજેતરમાં જ ફોટો પાડેલો હોય તે ફોટાને 15 કેબી અને સ્પષ્ટ રીતે વંચાય અથવા તો દેખાય તેવી રીતની સહીની ઇમેજ છે તે 15 કેબીની હોવી જોઈએ, તેનાથી વધે નહીં તે રીતનું જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનું રહેશે. જ્યાં મિત્રો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સરખી રીતે વંચાય કે દેખાય તેવી સિગ્નેચર, આ બંને ફોટાને તમારે અપલોડ કરવાના રહેશે. અને જગ્યાની વાત કરીએ તો કુલ 12,472 જેટલી જગ્યાઓ માટે આ નવી ભરતી જાહેર કરવામાં આવેલી છે. અને ભરતીની અંદર કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો સૌથી પહેલાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાત કરીએ પીએસઆઈની, તો પીએસઆઈમાં બિન અનામતમાં પુરુષ 130 જગ્યાઓ છે, જ્યારે બિન અનામતની અંદર મહિલાની અંદર 64 જગ્યાઓ છે. જ્યારે આર્થિક રીતે નબળા વર્ગોની વાત કરીએ તો પુરુષમાં 31 જગ્યા અને મહિલામાં 16 જગ્યાઓ. એવી જ રીતે અનુસૂચિત જાતિની વાત કરીએ તો પુરુષની અંદર 22 જગ્યાઓ છે, જ્યારે મહિલા કેડરની અંદર 11 જગ્યાઓ છે. જ્યારે અનુસૂચિત જનજાતિની વાત કરીએ તો જનજાતિમાં પુરુષમાં 48 જગ્યાઓ છે અને મહિલામાં 23 જગ્યાઓ છે. આવી જ રીતે શારીરિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની અંદર પુરુષમાં 85 જગ્યાઓ છે અને મહિલામાં કુલ 42 જગ્યાઓ છે. આવી રીતે કુલ 316 પુરુષમાં જગ્યાઓ છે અને 156 મહિલાની અંદર જગ્યાઓ છે. આ વાત થઈ પીએસઆઈની. આ બંને થઈને કુલ પીએસઆઈ વિભાગની અંદર 472 જેટલી જગ્યાઓ છે. હવે વાત કરીએ એલઆરડી કોન્સ્ટેબલની અંદર જે 12,000 જેટલી જગ્યાઓ છે તે જગ્યાઓને પણ આવી રીતે કેટેગરી વાઇઝ દર્શાવીને આપવામાં આવેલી છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે, જેલ સિપાહીની જગ્યાઓ દર્શાવેલી છે, એસઆરપીએફની જગ્યાઓ દર્શાવેલી છે અને કુલ કેટેગરી વાઇઝ જગ્યાઓ પણ અહીંયા નીચે દર્શાવી દીધેલી છે. આ તમામે તમામ જગ્યાઓ થઈને કુલ 12,000 જેટલી જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તેમનાથી આગળ મહત્ત્વની વાત કરીએ તો તમામ સંવર્ગની જગ્યાઓ માટે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો અને એનસીસીનું સી સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા તો અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી, અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી જે અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી તેમનું પ્રમાણપત્ર અથવા તો રમતગમતનું કોઈ પણ પ્રમાણપત્ર, વિધવા હોય તો વિધવા અંગેનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટે આ વધારાના તમામે તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્રો છે તે અરજી કરવાની છેલ્લી તારીખ સુધીના ઇસ્યુ થયેલા હોવા જોઈએ. જે આ મિત્રો 30 એપ્રિલ સુધીના હશે. જો તમે અત્યારે સર્ટિફિકેટ કઢાવેલું હશે તો પણ ચાલશે. આમાંથી કોઈ પણ જાતનું તમારી પાસે સર્ટિફિકેટ હોય તો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે અપલોડ કરવાનું રહેશે, તેમની ડિટેલ તમારે નાખવાની રહેશે, જેથી કરીને ફાઇનલ જે મેરિટ લિસ્ટ આવે તે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર આ સર્ટિફિકેટના જે વધારાના મળવાપાત્ર માર્ક હોય તે તમે મેળવી શકો. હવે વાત કરીએ વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાતની. જે હા મિત્રો, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની વાત કરીએ પીએસઆઈની, તો પીએસઆઈની અંદર વય મર્યાદા છે તે 21 વર્ષથી લઈને 35 વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર મિત્રો પીએસઆઈની ભરતીની અંદર ભાગ લઈ શકે છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે તે સ્નાતક પદવી ધરાવતા કોઈ પણ ઉમેદવાર મિત્રો, જેમને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું હોય તેવા કોઈ પણ ઉમેદવાર મિત્ર છે તે પીએસઆઈ ભરતીની અંદર ભાગ લઈ શકે છે. અને એલઆરડી કોન્સ્ટેબલની વાત કરીએ તો એલઆરડી કોન્સ્ટેબલની અંદર વય મર્યાદા છે તે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. જે આ મિત્રો 30/4/1991થી લઈને 30/4/2006 સુધી જન્મેલા દરેક ઉમેદવાર મિત્રો છે તે આ ભરતીની અંદર ભાગ લઈ શકે છે. અને આ ભરતીની અંદર ભાગ લેવા માટે તેમનું શૈક્ષણિક લાયકાત મિનિમમ છે તે 12 પાસ સુધીનું હોવું જોઈએ અથવા તો 12ને સમકક્ષ કરેલું કોઈ પણ ડિગ્રી હોવી જોઈએ, તેવા દરેક ઉમેદવાર મિત્રો છે તે આ ભરતીની અંદર ભાગ લઈ શકે છે. તેમનાથી આગળ વાત કરીએ, શું ખરેખર કમ્પ્યુટરનું સર્ટિફિકેટ જોઈએ? જે આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ઉમેદવાર રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ તારીખ 13/8/2008 તથા 18/3/2016ના જે ઠરાવ ક્રમાંક છે તેના મુજબ અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું સર્ટિફિકેટ છે તે તમારે કમ્પલસરી આપવું પડશે. જો એ ન હોય અથવા તો કોઈ તાલીમ સંસ્થાનું સર્ટિફિકેટ હોય અથવા તો માર્કશીટ ધરાવતા હોય તેવા પણ ઉમેદવાર મિત્રો ચાલે છે.
તદુપરાંત આગળ વાત કરીએ તો આવું કોઈ પણ જાતનું પ્રમાણપત્ર ન હોય અને તમે જે અભ્યાસ કર્યો, જેમ કે કોઈ ડિગ્રી કરેલી છે, ડિપ્લોમા કરેલો છે, આ અભ્યાસક્રમની અંદર કોમ્પ્યુટર એક વિષય તરીકે આવ્યું હોય, દાખલા તરીકે ધોરણ 10માં અથવા તો ધોરણ 12ની જે પરીક્ષા આપી હોય તેમાં કમ્પ્યુટર તમે વિષય તરીકે રાખેલો હોય તો તમારે પ્રમાણપત્ર દર્શાવવાની જરૂર રહેતી નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ શારીરિક ધોરણોની. જ્યાં મિત્રો, પુરુષ ઉમેદવાર માટે, પુરુષ ઉમેદવારની અંદર વાત કરીએ તો મૂળ ગુજરાતના રહેવાસી હોય અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય તેવા માટે એમની ઊંચાઈ છે 162 સેન્ટીમીટર મિનિમમ હોવી જોઈએ અને છાતી છે તે 79 સેન્ટીમીટર ફૂલાવ્યા વગરની અને 84 સેન્ટીમીટર ફૂલાવેલી, મતલબ કે છાતીનો ફૂલાવો છે તે ઓછામાં ઓછો 5 સેન્ટીમીટર તો થવો જ જોઈએ. તદુપરાંત આગળ વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ સિવાયના તમામે તમામ ઉમેદવારોની અંદર ઊંચાઈ છે તે 165 સેન્ટીમીટર છે, જ્યારે છાતી સેમ જ રહેશે, મતલબ કે ફૂલાવ્યા વગર 79 સેન્ટીમીટર અને ફૂલાવેલી 84 સેન્ટીમીટરની રહેશે. તદુપરાંત મહિલા ઉમેદવારો માટે વાત કરીએ તો જે જનજાતિના ઉમેદવારો છે તેમને 150 સેન્ટીમીટર ઊંચાઈ રહેશે અને તે સિવાયની તમામે તમામ મહિલા ઉમેદવાર માટે 155 સેન્ટીમીટરની ઊંચાઈ છે તે અનિવાર્ય છે. તદુપરાંત આગળ વાત કરીએ તો આ પરીક્ષાની અંદર ફોર્મ ભરવા માટે પરીક્ષા ફી છે કોને કોને ભરવાની થશે? જી હા મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે જણાવ્યા મુજબ ફી છે તે લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જ સાથે ભરવાની રહેશે. જ્યાં મિત્રો, માત્ર ને માત્ર જનરલ કેટેગરીના ઉમેદવારો છે તેમને જ આ ફી ભરવાની રહેશે. તમે અહીંયા જોઈ શકો છો કે EWS, SC, ST, SEBC તથા માજી સૈનિક આવા કોઈ પણ ઉમેદવારોએ ફી ભરવાની નથી, જે અહીંયા ચોખ્ખું દર્શાવેલું છે. હવે વાત કરીએ જનરલ કેટેગરીની અંદર, તો જનરલ કેટેગરીની અંદર જો તમારે પીએસઆઈ કેડરમાં ફોર્મ ભરવું હોય તો 100 રૂપિયા ફી છે અને એલઆરડી કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરવું હોય તો તેની પણ 100 રૂપિયા ફી છે અને જો બંનેની અંદર તમારે ફોર્મ ભરવું હોય તો બંનેના થઈને 200 રૂપિયા ફી તમારે ભરવાની થશે. તદુપરાંત આ 200 પ્લસ જે બેંકનો સર્વિસ ચાર્જ આવે તે જુદો રહેશે. તેમનાથી આગળ વાત કરીએ કે આખરે આ ભરતી કઈ રીતે થશે. જે આ મિત્રો, પોલીસ સબ ઇન્સ્પેક્ટર મતલબ કે પીએસઆઈ ભરતીની વાત કરીએ તો પીએસઆઈ ભરતીની અંદર જે પહેલું સ્ટેજ છે તે ફિઝિકલ ટેસ્ટ છે, જે ક્વોલિફાઈંગ નેચર છે. જે આ મિત્રો, પહેલાં સ્ટેજની અંદર તમારે ગ્રાઉન્ડ આવશે અને ગ્રાઉન્ડ છે તે માત્ર કમ્પ્લીટ કરવાનું છે, રનિંગ છે તે નિયત સમયની અંદર કમ્પ્લીટ કરવાની રહેશે અને બીજા સ્ટેજની અંદર મેન્સ એક્ઝામ આવશે. માત્ર બે સ્ટેજની અંદર આ એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ફાઇનલ મેરિટ જાહેર કરવામાં આવશે. એવી જ રીતે લોકરક્ષક કેડરની વાત કરીએ તો લોકરક્ષકની કેડરની અંદર પણ બે સ્ટેજની અંદર પરીક્ષા લેવામાં આવશે, જેમાં પહેલી ટેસ્ટ છે તે ફિઝિકલ ટેસ્ટ રહેશે, જે ગ્રાઉન્ડ આવે છે અને ગ્રાઉન્ડમાં પાસ થયેલા તમામે તમામ ઉમેદવારોને સ્ટેજ 2 માટે બોલાવવામાં આવશે, જેમાં ઓબ્જેક્ટિવ મતલબ કે એમસીક્યુ ટેસ્ટ દેવામાં આવશે. તેમની અંદર પાસ થયેલા દરેક ઉમેદવારોને ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવશે. વાત કરીએ તો એલઆરડી કોન્સ્ટેબલની અંદર વેઇટિંગ લિસ્ટની જોગવાઈ નથી. આમની અંદર કોઈ પણ જાતનું વેઇટિંગ લિસ્ટ જાહેર થશે નહીં. તદુપરાંત વાત કરીએ તો પીએસઆઈની અંદર વેઇટિંગ લિસ્ટની જોગવાઈ છે. પીએસઆઈની અંદર વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમનાથી આગળ ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો આ ભરતીની અંદર ફિઝિકલ ટેસ્ટ છે તે તમે અહીંયા જોઈ શકો છો કે તમામ જગ્યાએ નીચે માટેને એક જ પ્રમાણે સંયુક્ત રીતે શારીરિક કસોટી યોજાશે. જેમાં દોડ છે તે પુરુષ વિભાગ માટે 5 કિલોમીટર આવે છે, મતલબ કે 5000 મીટરની દોડ આવે છે અને 25 મિનિટની અંદર તમારે પૂરી કરવાની હોય છે. આમાં કોઈ પણ જાતનું માર્કિંગ સિસ્ટમ આપવામાં આવશે નહીં. તેવી જ રીતે મહિલા વિભાગની અંદર 1600 મીટર દોડ છે તે 9 મિનિટને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. જ્યારે એક્સ સર્વિસમેન છે તેમને 2400 મીટરની દોડ આવે છે, જે 12 મિનિટને 30 સેકન્ડમાં પૂરી કરવાની હોય છે. તદુપરાંત રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના માર્કિંગની વાત કરીએ તો તમે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીની અંદર જો એક વર્ષ કમ્પ્લીટ કરેલું હશે તો તમને 5 ગુણ મળવાપાત્ર થશે. 2 વર્ષ કમ્પ્લીટ કરેલા હશે તો 9 ગુણ મળવાપાત્ર થશે. 3 વર્ષ કમ્પ્લીટ કરેલા હશે તો 12 ગુણ મળવાપાત્ર થશે અને જો 4 વર્ષ અથવા તો 4 વર્ષ કરતાં વધારે કમ્પ્લીટ કરેલા હશે તો તમને 15 ગુણ વધારાના મળવાપાત્ર થશે. અને જે ઉમેદવારો પાસે એનસીસીનું સી સર્ટિફિકેટ હશે તેવા ઉમેદવારોને વધારાના 2 ગુણ આપવામાં આવશે. અને તદુપરાંત વધુ પૂછપરછ માટે એક હેલ્પલાઇન નંબર આપવામાં આવેલો છે. જે હા મિત્રો, તારીખ 4/4/2024થી લઈને 30/4/2024 દરમિયાન ટોલ ફ્રી નંબર છે 1800 233 5500 ઉપર સવારે 10:30થી લઈને સાંજના 6 વાગ્યા સુધી રવિવાર તથા જે અમુક જાહેર રજાઓ હોય એ રજાઓના દિવસોને બાદ કર્યા બાદ તમે ઓનલાઈન પૂછપરછ પણ કરી શકો છો. કોઈપણ ફોર્મને લગતી હોય અથવા તો ફોર્મની અંદર કોઈપણ જાતની કંઈક એરર આવતી હોય કે અથવા તો ડોક્યુમેન્ટને લગતી કોઈપણ જાતની પૂછપરછ હોય તો આ હેલ્પલાઇન નંબરની અંદર તમે ફોન કરીને માહિતી પણ મેળવી શકો છો. આવી રીતે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા તદુપરાંત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા મહત્ત્વની જાહેરાતો છે તે આજે જાહેર કરી દેવામાં આવેલી છે, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.